અંગ્રેજોનું શાસન હતું. આપણા દેશ સ્વતંત્ર હતો, તેથી આપણે અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશ લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલન કર્યું. એમાં અનેક દેશભક્તોએ પોતાનું બલિદાન આપ્યું. આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. દેશ લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી દર વર્ષે આ દિવસ ખૂબ ધામથી ઉજવાય છે. આ દિવસે સવારે શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રગીત ગવાય છે, મીઠાઈ વહેંચવામાં આવે છે, સાંસ્કૃતિક કાર્યક્રમ આવે છે. ઘણી સરકારી અને સાર્વજનિક સંસ્થાઓ પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજે છે. દિલ્હીમાં આપણા વડાપ્રધાન લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે, રાષ્ટ્રધ્વજને સંબોધિત કરે છે. કેટલાક શહેરો અને ગામોમાં પ્રભાત ફેરિયા કાઢવામાં આવે છે. આ દિવસ આઝાદીના લડવૈયા યાદ કરી તેમને અંજલિ આપવામાં આવે છે. રાષ્ટ્રભાવના જગાડનાર ગીતો, નાટકો, સ્વાદો વગેરેના કાર્યક્રમ યોજવામાં આવે છે. રેડિયો અને ટીવી પર દેશભક્તિના વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવે છે. સાંજે ઠેર ઠેર રોશની કરવામાં આવે છે. 15મી ઓગસ્ટ તહેવાર આપણો સૌથી મોટો રાષ્ટ્ર તહેવાર છે. જય હિન્દ, જય ભારત.